કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નકલીને પકડી પાડ્યા, આકરી પોલીસ કાર્યવાહીની માગ. દાંતા તાલુકાના ધરેડા વશી અને સિયાવાડા ગામે બુથ મથક પર બહારના જિલ્લાના સમાજના યુવાનો ગાડીમાં નકલી પોલીસની પ્લેટ લગાવી મતદારોને ધમકાવી ભાજપ તરફી વોટ કરવા મજબૂર કરી રહ્યા છે. શું બનાસકાંઠા જિલ્લાનું પોલીસ અને વહીવટી તંત્ર ભાજપના હાથા બનીને કામ કરી રહ્યું છે? કડક કાર્યવાહી કરવામાં આવે.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ CRPF પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.